નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ગાંધીનગર એસએમસીએ રોરો ફેરીમાં ઇંગ્લિશ દારૂ ભાવનગર પહોંચે તે પહેલાં પકડી પડતા હજીરા પોલીસ ઊંઘતી ઝડપાઈ. એસએમસી દ્વારા બે સફળ રેડ કરતા હજીરા પોલીસ ઉપર અનેક સવાલ ઊભા થયા. ગાંધીનગર એસએમસી દ્વારા આપવામાં આવેલ માહિતી મુજબ, એસએમસી સ્ટાફને ખાનગીને ચોક્કસ બાતમી મળી હતી કે હજીરા રોરો ફેરી પાર્કિંગમાં બોઇલર ભરેલ પાર્ક કરેલ આઈસરમાં જે બોઇલર લોડ કરેલ છે તેની અંદર ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ છે, તે જથ્થો ભાવનગર પહોંચાડવાનો છે. આથી ગાંધીનગર એસએમસી ટીમે હજીરા રોરો ફેરીમાં પહોંચી પાર્કિંગમાં પડેલ આઈસરને ઝડપી લઈ અને બોઇલરને ચેક કરતા બોઇલરમાંથી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની 400 પેટી મળી આવેલી હતી. એસએમસીએ આઈસર દારૂની 400 પેટી સહિતનો મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી લીધા હતા. આમ એસએમસી રેડ કરતા ઇંગ્લિશ દારૂ ઝડપી પાડતા હજીરા પોલીસ ઊંઘતી ઝડપાઈ જવા પામી હતી.